શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, જો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક બટન દબાવો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને હા, નવા નવા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.
Hey there. Subscribe to my channel. And
એક યુવાન સાધક હતો. તેનું મન હંમેશા ઇન્દ્રિય આનંદ તરફ આકર્ષાતું. જીવનમાં સુંદર ભોજન, સ્ત્રીસંગ, વૈભવ અને પ્રતિષ્ઠા તેની પ્રથમ શોધ હતી. તેને લાગતું કે આજ તો જીવનનું સત્ય છે, આ બધું મેળવ્યા પછી જ સુખ મળશે. વર્ષો સુધી તેણે સંભોગનો આનંદ લીધો. દરેક ઈચ્છા પૂર્ણ થતી ગઈ, પણ હૃદયની તરસ ક્યારેય શમી નહીં. ઇન્દ્રિય સુખો ભોગવીને પણ તેને અંદર એક ખાલીપો અનુભવાતો. એક રાત્રે વૈભવના મહેલમાં એકલા બેઠેલા યુવાને પોતાના મનને પૂછ્યું, હું બધું મેળવ્યું, છતાં અંદર આ શૂન્યતા કેમ છે? આ જ પ્રશ્નથી તેની જ્ઞાનયાત્રા શરૂ થઈ. તે વિદ્વાનોને મળ્યો, તત્વજ્ઞાન વાંચ્યું, યોગ અને ધ્યાનનો અભ્યાસ કર્યો. ધીમે ધીમે તેને સમજાયું કે સંભોગ મનુષ્યને બહાર ખેંચે છે, જ્યારે સમાધિ તેને અંદર ખેંચે છે. એક માર્ગ અસ્થાયી છે, બીજો શાશ્વત. અંતે યુવાને જીવનનું રૂપાંતર કર્યું. તેણે સંભોગનો ત્યાગ ન કર્યો, પરંતુ સંભોગને અનુભવીને તેનું સત્ય ઓળખ્યું. હવે તે આનંદ માટે બાહ્ય વિશ્વમાં નહીં, પરંતુ પોતાના અંતરમાં સ્થિત આત્મામાં ઝાંખી કરતો. ધ્યાનની ઘેરી અવસ્થામાં એક દિવસ તેને અનુભવ થયો, અહંકાર વિલીન, ઈચ્છાઓ શાંત, ચિત્ત નિર્મળ અને પ્રાણ શાંત. એક ક્ષણે તેણે સમાધિનો પરમ આનંદ પ્રાપ્ત કર્યો. સંદેશ: માણસે સંભોગનો અનુભવ કર્યા વગર ત્યાગનો સાચો અર્થ નથી સમજી શકાતો, પરંતુ સંભોગને અંતિમ સત્ય માનીને અટકી જવું એ અજ્ઞાન છે. સંભોગ એ રસ્તો છે, અંતિમ મંજિલ નથી. સાચી મંજિલ છે સમાધિ, જ્યાં આત્મા અને પરમાત્માનો મિલન થાય છે.